એ મિત્રો, તમને એમ થતું આ ભાઈ કોણ છે, હાથ ઊંચા કરે, પણ આખી વાત એમ છે, તમને પેલા ભગવાનના દર્શન કરો અને નાસ્તા પાણીની તૈયારી કરતા હતા, તો આવી ગયા અમારા ભાઈ. હવે ભાઈ આવ્યા છે મહેમાન થઈને ગામડેથી. ગામડેથી હું કામ આવી, આખી તમને કહાની બહુ મોટી છે, પણ કહાનીમાં તમે આપણે આગળ વધી, તમે આ લીંબુ જોઈ લો. એ મહેમાન લાવ્યા હતા વાડીએથી, પોતાની ઘરની વાડીના ભાઈ લીંબુ હો, અને એ આજ ભાઈ લાવ્યા હતા કે તમે બનાવી નાખો. ને મારી ભાઈ તરત તેદી ને તેદી અથાણું બનાવી નાખો, કેમ કે મને લીંબુનું અથાણું બહુ ભાવે. અને જાગોય ઉપયોગ કરીને કે છોકરાઓ લઈ જાય બધું નાસ્તો સ્કૂલે, તો એમાં એણે નીચવી નાખ્યું ચિપ્સની અંદર. અને પછી જમવાનું હતું હાંજે જબરજસ્ત, મહેમાન આવે એટલે કાંઈક તો બનાવવું પડે. હવે મહેમાનને ભાવે ઓછું બધું, તો આપણે તો ભાઈ બનાવવું પડે, એટલે બનાવી નાખી પૂરી અને બનાવી નાખ્યો રસ અને બટેકાનું શાક. પણ અમારા મહેમાન કે મને પૂરી ઓછી ભાવે, એટલે એની માટે અલગથી બનાવ્યા હતા અમે ભાઈ, અલગથી રોટલી ને બીજું જે કાંઈ ભાવે અથાણા ને બધું આમ જમાવટ કરાવી દીધી હો. અને મહેમાનને બેહાડી દીધા, પણ હજી મહેમાન મોબાઈલમાં એવા પડ્યા હતા, જમવાની ભૂખ લાગી નહોતી, કારણ કે રસ ને એવું બધું જોઈ ગયા હતા, એટલે કે થોડુંક વાર જો એટલે ભૂખ વધારે લાગે. મિત્રો, તમને લાગ્યું તો subscribe કરી દેજો.